નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, રાધિકા સ્કૂલ એન્ડ હોસ્ટેલમાં શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમની શાળા છે, જેમાં અ, એકથી પાંચ ધોરણ માટે અંગ્રેજી અને અ, ગણિત વિષય માટે ભરતી જાહેરાત છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ધોરણ છ થી આઠ માટે અંગ્રેજી, ગણિત, સમાજ વિજ્ઞાન તેમજ અ, ગુજરાતી માટે ફિમેલ કેન્ડિડેટ માટે ભરતી જાહેરાત છે. ધોરણ નવથી બાર કોમર્સ વિભાગ માટે વિજ્ઞાન, એકાઉન્ટન્ટ, એસપીસીસી તેમજ સ્ટેટિસ્ટિક્સ માટે મેલ કેન્ડિડેટ માટે ભરતી જાહેરાત છે. એકથી નવ માટે કોમ્પ્યુટર માટે ફિમેલ કેન્ડિડેટ માટે. ધોરણ એકથી આઠ માટે એચઓડી, મિનિમમ બે વર્ષનો અનુભવ જરૂરી છે અહીંયા. ફિમેલ કેન્ડિડેટ પ્રિફર રહેશે અહીંયા. નવથી બાર માટે એચઓડી, મિનિમમ બે વર્ષનો અનુભવ મેલ કેન્ડિડેટ માટે. તેમજ અંગ્રેજી માધ્યમની જે શાળા છે તેના માટેની ભરતી જાહેરાત છે. તેમાં એકથી પાંચ માટે અંગ્રેજી તેમજ પર્યાવરણ વિષય વિષય માટે ફિમેલ કેન્ડિડેટ માટે અ, અ, જગ્યા ખાલી છે. તેમજ છ થી દસ માટે સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, હિન્દી, ગુજરાતી માટે ફિમેલ કેન્ડિડેટ અરજી કરી શકશે. ધોરણ અગિયાર બાર માટે બીએ, એસપીસીસી તેમજ એકાઉન્ટન્ટ માટે મેલ કેન્ડિડેટ માટે તેમજ એકથી આઠ માટે કોમ્પ્યુટર વિભાગ માટે ફિમેલ કેન્ડિડેટની અ, ભરતી જાહેરાત છે. આ સિવાય મિત્રો, નોન ટીચિંગ સ્ટાફ માટે રિસેપ્શનિસ્ટ, રેક્ટર, મેલ ફિમેલ, રિસેપ્શનિસ્ટમાં પણ ફિમેલ, ડ્રાઈવર, બે વર્ષનો અનુભવ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ છે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ શનિવારના રોજ અને એકવીસ ચાર બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે નવથી સાંજે ચાર વાગ્યા સુધી રાધિકા સ્કૂલ એન્ડ હોસ્ટેલ, ફુલવાડી પાર્ક, વડાલી રોડ, કસ્તુરબા ધામ, ત્રંબા, રાજકોટ ખાતે આવેલી છે સ્કૂલ. ત્યાં ઇન્ટરવ્યૂ હશે મિત્રો. વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી તમે માટે સંપર્ક કરી શકો છો. ત્રાસઠ બાવન એક્યાસી તેત્રીસ પંચાવન નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો, રાધિકા સ્કૂલ એન્ડ હોસ્ટેલ માટે ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.